Bye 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 કહી દે.
કાન થઈ ગયું અહીંયા આવ્યા.
હેનો.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જશે તો હું પણ મજામાં છું. સરસ મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજ છે શુક્રવાર ને સંદીપ છે ને લઈ જાય છે અમને ફોરવા.
તો જય માતાજીને, રામ રામ ફેમિલીને. આપણે તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા થી.
આ બાબલું કેમ નહીં તાજી આવવાનું છે?
હા, ટીંગાઈ ગયો.
એ ગુડુ એ એને આવવાનું છે.
હા હા હા, ઉપર બટા ઉપર.
કાં જવાનું છે? ના જવાનું છે?
હું જોવા
કેમ પર જવાનું છે? ભૂ જોવા. લે એવું છે.
વાગી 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 એમ.
એટલે થોડીક તો તમને અંદાજો તો આવી ગયો ને કે ભાઈ ના પાણી હે, એટલે એવા વિસ્તારમાં જવાનું છે આપણે ભવાની માએ. કા સંદીપ?
પ્રત્યેકને પહેલી વાર લઈ દઈએ આપણે. પેલા આપણે બનાવ્યો હતો પણ દર્શન ના લઈ ગયા થાય રે.
હા, ઘણા વરસથી થયું છે.
આજકાલ પ્રત્યેક ભાઈને લઈ દઈએ ફરવા. સમય ઘણો થઈ ગયો. પ્રત્યેક ભાઈને હવે આપણે પહેલી વખત ફરવા લઈ જઈએ, જોઈ કેવો દરિયા કાંઠો થઈ અને ભવાની વાળા દર્શન કરીએ.
હા હા, મજા આવશે. હમ આવો ને બધું તારે. હાલો હાલો હાલો, તો હાલો ફટાફટ હવે જઈએ.
હાલો હાલો હાલો, તારું પાકેટ.
તો બધા વિડીયોમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી એવી કોમેન્ટ કરી દેજો. તો ફેમિલી અમે જતા હા ભવાની માઈએ ને અહીંયા છે ને હવે પાણી આવ્યું ને તેમ તો જો કેટલા બધા માછલા જો જો તો ગાંઠિયા નાખે, છોકરા ગાંઠિયા નાખે ને ત્યાં આવે જો તો.
છોકરા ગાંઠિયા નાખે, જો ગાંઠિયા ખાવા છે.
હમ ત્યાં છે ને બધા અલગ ભાતના માછલી છે, જો મોટી મોટી છે, જો જો છે ને ત્યાં છે ને આમ ઘડીક ઊભા રહેવા રહી ગયા.
અલગ ભાઈ ના.
કા સંદીપ?
હા, ઓ આમ તો પણ
માછલી જોવા, માછલી જોવા. આમ જો પાછું બાજુમાં આવ્યો જો, એ બી ને વહી જાય.
જો બી ભાગે કે બી ને આમ તો પણ
હા, બી ને ભાગે છે. હા, કેવડા મોટા મોટા
એ
ના સુધી આવતા. હે છોકરા ગાંઠિયા નાખે ને ત્યાં જો
છોકરા ગાંઠિયા નાખે. એ ફેંકે હે તે છોકરા ફેંકે એમ કે
ખાવા આવે. છોકરા મજા આવે.
એ
હે લ્યો જાવ કે તો હવે ધીમે ધીમે પાછા હાલતા થઈ જાય.
હાલો ભાઈ.
ફાઇનલી ફેમિલી અમે પોગી ગયા છે અટાણે છે ને ભવાની માં. કા છે ને આને આને જો જો ઘણી વાર બે તને રમકડા વળી જાય, જો રમકડા વળી જાય, હે રમકડા વળી જાય ને તને મજા આવે.
હા, એ બધા એ હોય જ તે આપણું હોય કઈ
હે સંદીપ?
એને મજા આવે રમકડા જોવાની.
હા, તો પેલા તો છે ને દર્શન કરવા જવાનું છે, તો ફટાફટ પેલા માતાજીના દર્શન કરી આવીએ ભવાની માએ. તો અહીંયા છે ભવાની માનું મંદિર ને સંદીપે શરીફળ વધરી નાખ્યું.
હવે દર્શન કરીએ ઘણો.
હા પતુ અહીં જો દરિયો છે, જો દરિયો છે, જો ને ના જવું છે. હા, પેલા દર્શન કરી આવ્યો, પેલા દર્શન કરી આવીને પછી ના કોળમાં લઈ જઈએ.
દર્શન કરે. હવે અમે જઈએ છીએ કોળમાં. આ ભાઈ જો મને બીક લાગે. પ્રસાદી હાટો આપે આવે, પ્રસાદી આપીએ ને ત્યાં આવે. જો
બબે પગે પડી ધીમો ભાઈ ભાઈ, ધીમો ધીમો.
પડી પડી હે ભાઈ, ધ્યાન રાખજો, ધીમો ધીમો. તો હવે અમે જઈએ છીએ અહીંયા કોળમાં. કે બધું કોળમાં જવું છે ને? હા, હું જવું જવું.
એને ભૂ જોવા દઉં
હા, તો અહીંયા છે ને હવે અમે કોળમાં જઈએ અને અહીંયા છે ને મારે ગાડી હકારવાની છે.
બેટા, જોઈ આલામ.
છે ને ગાડી હકારવાની છે મારે.
તને તને નો આવડે
મને આવડે, મેં કોટડા નથી હકારી.
જો ના પડે છોકરો
ના હકારવાની છે ઓ મારે, હું હકારીશ ગાડી આજે.
તો તો આ છોકરો બેટા કરે હાથ નો હતો.
તો હવે જઈને હવે ગાડી હકારવાની છે મારે આગળ. તો ફેમિલી જો અહીંયા કાંઠે આવ્યું વાણ, જો જો જાય જો જાય.
બાય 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 કે દે.
બાય બાય કે તો બાય બાય કે, બાય બાય કે બધું બાય બાય કે, જો બાય બાય કે.
બાય બાય કે બાય બાય કે.
આમ ઓરો કે કાંઠે ઊભું રહે કા સંદીપ?
આમ બીજા કટપર કટપર.
કતપર જાહે એમ ને? તો આ છે ને વાણ કતપર જાહે, ત્યાં આમ ઓરું આમાં હાવ કાંઠે આવી ગયું કા સંદીપ?
હા,
હમ જોયું વાણ? વાણ જોયું તે પાસેથી?
કેવું છે જો ના ઈ નો આવે તો અહીંયા તો આપણે અહીંયા.
હા,
ફેમિલી, હું અહીં કોલમાં આટા મારો હતો, અહીંયા તો પ્રતીક ને માસી ની તો નાસ્તાની ઝપટ મીડા બોલાવે અત્યારમાં. હે પ્રતીક બેટા, મને દેવાનું છે ખાવા કે મમ ખાવ છો?
મમ છે
છે શું છે મમ્મા?
ભૂંગળા બટેટા.
હે ઓલે લે, તું ખાઓ બેટા,
અમે તો ભૂંગળા બટેટાની ઝપટ બોલાવીએ, તમે આટા મારો કા બધું?
તું ખાઓ બેટા પ્રતીક.
હા, તો અમે ભૂંગળા બટેટા ખાઈ લીધા તો સંદીપ લાવ્યા મકાઈ. કા સંદીપ?
તમે ભૂંગળા પરાઠા ખાઓ તો હું ક્યાંક તો ખાવતી ને.
હા, મકાઈ ખાવા.
ખાઓ ફેમિલી બધા ડોડો બાફેલો ખાવા મારી ભાષામાં, મારી ભાષામાં.
હા, દેશી ભાષામાં. તો ફેમિલી નાસ્તો પાણી કરી લીધા ને મારે છે ને આ ગાડી કરવાનો શોખ છે, હવે મારે કરવી.
અમે નક્કી કરીએ છીએ કે સસ્તું થાય તો
હા, આ ગાડી કરવાની છે મારે કા
આવડશે ને.
ને કઈ પણ હકારવી છે.
આમાં કાંઈ હાવ હેલો છે નીવડ્યો.
હા, હેલું છે, એવું છે. આપણે ઓલી ખેલે છે ને કોટડા આવી ગાડી એ કરી હતી, આ ખેલ મારે આ ગાડી એ કરવાનો શોખ છે. તો હવે સંદીપ ડિસ્કસ કરે છે ને મારે તો બેહવાનું છે. ડિસ્કસ થાય તોય ઠીક છે, ડિસ્કસ ન થાય તોય ઠીક છે, પણ બેહવાનું પાકું છે.
હમ મેં કીધું દસ વીસ રૂપિયા કરી દેતો થઈ.
પૂછી લે તો પૂછી લે તો
દસ વીસ રૂપિયા થાય કે દસ વીસ રૂપિયા ના પાડે.
દસ વીસ રૂપિયા તો નાશ પાડે ને.
દવી નું કઈ ને દવી નું કઈ ને આવે તો એનો મજાક કરવા ભાઈ બને.
એને બેહું છે, મારે બેહું ને બેહું બેહું તારે બેહું એને બેહું.
હાલ બેસી જાય.
લ્યો એને બેહાડજો મારે પેલા. લ્યો જવા દે ગાડી.
હકાર હકાર
બાય બાય. હકારો આવડે? હકારતા હકારતા આવડે?
આવડે કરતા હકાર
હેકાર હેકાર ની એને હકારવાનો કયાનો શોખ છે ગાડી હકારવાનો. તો પતિકભાઈ નીચે ઉતારી લઈને હું છે ને ગાડી હકારું જોઈએ હો, મને હેરકી આવડે કે નહીં આવડતી.
હાલ બાબા
હું આ પેલી વાર પાછી ગાડી હકારું.
આવડી જાય ને ચાલી જાય કા ઉભા કોળમાં. શું કેવું છે, મજા આવે કે એમ પ્રતિકભાઈ તમને મજા આવે?
મજા આવે? હા મજા આવે.
એમ વાહ વાહ
હા એને મજા આવે. આમ તો હું એકલી હકારું.
વાહ વાહ
તો હવે પતિકભાઈ ને હેઠા ઉતારી લીધા ને હું એકલી.
ધીમે કર દે. હાવ
ફેમિલી હવે હું છે નીચે ઉતરી ગઈ છું અને હવે સંદીપ કે મને ઘડીક વારો ખાઈ લેવા દે. તો જો સંદીપ વારો ખાઈ જો.
હાલો ફેમિલી હું કરું.
હા ધીમે ધીમે હો જવા જો.
બાય બાય, આવજો પ્રતિકભાઈ.
બાય બાય.
હવે
તો સંદીપ ભૈયા જશે ગાડી લઈને. જો આપણે નીચે ઉતરી જાય ને મજા આવી ગઈ તને? બાપા પાસે જાઉં હાલ આગળ કહું હો. ફેમિલી હવે ગાડી કરી અહીં ભૈયા નામ જો પતિકભાઈ પાછા બેસી જાય, હેઠા ને ઉતરતા. જો એને બહુ કરવાનો શોખ છે કા.
હાલો ભાગું ને આપણે
હા હવે હેઠા ઉતારી લઉં. સંદીપ એક વાત કહું, એ કાન થઈ ગયું અહીંયા આવ્યા જો સપલું તૂટી ગયું,
બોલ ને શું છે હેનો બસ ચપ્પલ આપણે ચપ્પલ એવા જ લેવાના, અઠવાડિયું હાલે એવા જ થી.
નવે નવો સપલું તૂટી ગયું. બોલો કેવું થયું આજ કા?
એમાં કોઈ શું કરે, તું હાલવામાં ધ્યાન રાખતી
કોળમાં એક જરા આંટા મારતા હે ને.
તે પલાળ્યા ને ચપ્પલ પાછા ના કહું છું કહું છું પલાળ્યામાં તો પલાળ્યા.
હા પલ્લી જતી. લ્યો શું કરું હવે, ટૂટલા ટૂટલા પહેરી લઉં કા.
હમ હાલો હવે ધીમે ધીમે નીચે કા.
હમ હવે અમારા ભાઈને શું લેવાનું છે? રમકડા એ લેવાનું છે?
પણ એ તું તો એમાં એમાં તોડી નાખી દે.
અરે બીજું શું લેવાનું છે?
પંતી આ લેવો ને
ભૂમ લેવાનું છે? તારે કઈ હોય છે ભૂમ ની? હમણાં ટ્રેક્ટર લેવા. ભૂમ લેવું? પેલે રમકડું પણ લઈ લીધું ને રમકડામાં શું લીધું છે આપણે? બોલ દડો.
દડો
દડો લીધો હે?
નહીં આવે તો આમાં હાથમાં રાખ.
લ્યો હાથમાં રાખું છો, આમાં ઠેલીમાં નાખજો, ઠેલીમાં નાખજો હો.
હાલે ઠેલી નાખી જાય, ઉડી જાય.
તો હવે જઈએ ડાયરેક્ટ ઘરે અહીંથી. તો ફાઇનલી ફેમિલી જો ઘરે વહી આવ્યા છે ને આ છે ને અમે વાઘનગર થી ભાગ પણ નાસ્તો પણ લેતા આવ્યા છે. નાસ્તો લઈને આવ્યા પણ નાસ્તામાં શું લાવ્યા તમને બતાવો. નાસ્તામાં છે સરસ મજાના વડાપાવ, પાંચ વડાપાવ છે અને સરસ મજાની દાબેલી. તો આવો બધા તમે દાબેલી ને ખાવા. તો હું છે ને પેલા બધાને સર્વ કરી દઉં ચટણી ને એવું.
આમ ખાવાનું હતું હે, આમ ખાવાનું હતું હે. તો મારે છે સરસ મજાની દાબેલી અને વડાપાવ. તો હવે નાસ્તો કરી લઈએ. તો આવો બધા તમે નાસ્તો કરવા. તો ફેમિલી નાસ્તો કરી લીધા ને એ આ ઈ હાટ મારા મોઢા ઉપર પડત આગળ આવું છે. તો નાસ્તા કરી લીધા અને આ રમેતી સારું કરે આગળ મારા ડોકે હું એને સામું જોવા જ ગઈ ને તમારું મોઢું આગળ લઈ લેતી આવું છે કસંદીપ. બસ હવે આપણે આજનો વિડીયો એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.